નમસ્કાર. આજે તારીખ આઠ એક બે હજાર છવ્વીસ, કોદરામ ગામ, વડગામ તાલુકાના કોદરામ ગામે એક પ્રગતિશીલ ખેડૂત છે અને એમના પત્ની કે જેમણે આજે પહેલી વાર આપણે જયગુરુ કંપનીનું તુવરનું વાવેતર કર્યું છે, તો આપણે એમની મુલાકાતે આવ્યા છીએ. તો બેન, શું નામ તમારું?
નામ નૈનાબેન પ્રવીણભાઈ પ્રજાપતિ.
નૈના બેન. પ્રવીણભાઈ, તમે?
પ્રવીણભાઈ પ્રજાપતિ બેચીભાઈ.
ઓકે. પ્રવીણભાઈ, તુવર તમે પહેલી વાર આવી?
હા, પહેલી વાર આવી તું.
બરાબર. તમને રિઝલ્ટ કેવું લાગ્યું એનું?
રિઝલ્ટ સારું.
સારી.
સારું છે. આજે વાવેનો કેટલો સમય થયો પ્રવીણભાઈ?
હવે વાયાને છ મહિના થઈ ગયા.
છ મહિના. હવે કેટલો દિવસ ઊભી રહે એવું લાગે છે તમને આ તુવર?
એક મહિનો.
હજી એક મહિનો ઊભી રહે છે. હવે કંઈક એવું કહેવાય છે કે તમે આમાં કંઈક આંતરખેડ કરી, એમાં કંઈક બીજો પાક વાવ્યો હતો. શું કયો પાક વાવ્યો હતો?
પહેલાં અમે મઠ વાયા હતા અને મઠ પણ સારા લીધા.
બરાબર. ઓકે.
અને હવે અમે ડુંગળી અંદર વાવી હતી.
બરાબર.
ડુંગળી લીલી પણ સારી લીધી અને તુવર પણ સારી છે.
બરાબર. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે તુવરના વચમાં એમને મઠ અને ડુંગળી બે પાક વાવેલા છે અને બંનેનું ઉત્પાદન સારું લીધું છે. ઉત્પાદન તુવર જોતે એવું લાગે છે કે વધારે નહીં પણ મિનિમમ મને વીસથી પચીસ બોરી તુવર થવી જોઈએ. બજાર ભાવે પણ સારો છે. તો હું ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કરું છું કે તમે પણ હવે ધીરે ધીરે બીજા પાક છોડી અને તુવરનો પાક વાવવાનું ચાલુ કરો. એ જય હિન્દ.